બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. દસમીના સર્વ ભગવદીઓના ચરણકમળમાં દંડવત પ્રણામ, જય ગોપાલ. અને આ આ ગ્રીષ્મ ઋતુ સોહાવની, અને આ આ ગ્રીષ્મ ઋતુ સોહાવની, યા પવન વહત અતિ જોર, પવન વહત અતિ જોર, એ ગ્રીષ્મ ઋતુ સોહાવની. એ આ ચૌદિશ ચમકત બીજલી, એ આ ચૌદિશ ચમકત બીજલી, એ આ મેઘ ઘટા ઘન ઘોર, મેઘ ઘટા ઘન ઘોર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની, આ પવન વહત અતિ જોર, એ પવન વહત અતિ જોર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. અને આ આ આ જાદિન મદ મે વાગલે, આ આંબા રાણ અપાર, એ આંબા રાણ અપાર, જાદિન મે મદ મે વાગલે, એ આ તા દિન મેં પ્રગટ ભયે જન જીવન પ્રાણ આધાર, એ જીવન પ્રાણ આધાર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. એ આ તા દિન મેં પ્રગટ ભયે આ જન જીવન પ્રાણ આધાર, એ જીવન પ્રાણ આધાર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની ને આ ગ્રીષ્મ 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 ઋતુ સોહાવની. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.